વાવ, કેવો મસ્તીનો વરસાદ થાય છે. નાસવા દે આજ તો મને. इस दर्द-ए-दिल की सिफारिश अब कर दे कोई यहाँ, कि मिल जाए से वो बारिश जो भिगा दे पूरी तरह. આજ તો નાવું જ છે. હાલ હાલ, વાળમાં ચકી સોળ નાખું ને છૂટાવાળ કરીને ને નાવ. કોઈ ગધડીનો ફોટો પાડવા વાળું નથી, નકર મને કેવા અટાણે મસ્તીના સ્ટાઈલ યાદ આવે છે. પાછો મારો મોબાઈલ આય પલારવો પોહાય નહીં ને, કઈ થોડો આઈફોન છે, <laughs> વોટરપ્રૂફ થોડો છે કઈ, પરવારો ઠોઠિયું થઈ જાય બગડીને. પછી વળી ડોહી કાવકા નાખે, ફોટાની કાયસુમાં મોબાઈલ પલાયરા. <laughs> માંગ્યો આઈ નથી મજા આવતી. લહરીન પડીને તો માથું ફૂટશે ને તો એકના બે થાહે. એના કરતા સંપા કાકીની ઓયડી છે ને બાયણે રોડ ઉપર સ્ટોર રૂમ જેવું, ન્યા અસલ દંદુડો પડે, ન્યા નાવા દે. હાલ હાલ, ન્યા પૂછડીને બરકું, પછી એ નાયા બે એ દંદુડે, બચપનની યાદુ.